દોસ્તો, Science Tv Gujarati પર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા. હવે જોઈએ સ્વાધ્યાય 3.1 નો પ્રશ્ન નંબર 5. આ દાખલો તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આઈએમપી છે, બરાબર? યાદ રાખજો, આ રીતનો દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે. એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ 36 મીટર છે તથા તેની લંબાઈ અને તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતાં 4 મીટર વધુ છે, તો બગીચાની બાજુઓના માપ શોધો. જુઓ, એકદમ સિમ્પલ દાખલો છે, બરાબર? પેલા બગીચો આપેલો છે, બગીચાનો આકાર લંબચોરસ આપેલો છે. કેવો કેવો આકાર છે? લંબચોરસ. આ બગીચો છે આપણો. હવે બગીચાની અર્ધ પરિમિતિ 36 મીટર આપેલી છે. અને એક બીજી વસ્તુ પહેલા તો તમે કે ભાઈ લંબચોરસ આકાર હોય તો લંબાઈ અને પહોળાઈ અલગ અલગ હોય, યાદ રાખજો. આ શું થશે? એની લંબાઈ થશે અને આ શું થશે? પહોળાઈ થશે. ઓકે, લંબાઈ અને પહોળાઈ અલગ હોય અને આપણે એ જ શોધવાનું છે, બરાબર? બાજુના માપ શોધો એટલે લંબાઈ અને પહોળાઈ શોધો. તો માની લો કે આપણે અહીંયા પહેલા ધારી લેવાનું, ધારો કે આ લંબચોરસ બગીચાની લંબાઈ છે, એ લંબાઈને આપણે લઈએ એક્સ. કઈ લઈએ? લંબાઈ છે એક્સ મીટર અથવા જે, ચલો, અને પહોળાઈ છે વાય મીટર, તો આપણે એને લઈએ વાય, બરાબર? આ લંબચોરસ છે. હવે તમને ખ્યાલ હશે કે લંબચોરસની અંદર લંબાઈ બે વખત આવશે. આનું માપ એક્સ હોય તો આનું માપ પણ એક્સ હોય, આનું માપ વાય હોય તો આનું માપ પણ વાય હોય, બરાબર? આ લંબચોરસ છે. હવે આપણે ધારી લીધું કે લંબાઈ છે એક્સ અને પહોળાઈ છે વાય. હવે શું કરવાનું? તો જુઓ, એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ 36 મીટર છે. પેલા અર્ધ પરિમિતિ સમજો. અર્ધ પરિમિતિ કોને કહેવાય? અર્ધ પરિમિતિ સમજવા માટે પરિમિતિ સમજવી પડે. પેલું પરિમિતિ સમજો. તમે જાણતા જ હશો પરિમિતિ કોને કહેવાય. પરિમિતિ એટલે ચારે ચાર બાજુઓ. કોઈ પણ વર્તુળ હોય તો એની પરિમિતિ કોને કહેવાય? જે આ રિંગ બને એને આપણે પરિમિતિ કહીએ છીએ, જેને પરિઘ કહેવાય વર્તુળ માટે. એમ લંબચોરસની પરિમિતિ એટલે જે બોર્ડર દોરી એ બધી બાજુઓનો સરવાળો, એને પરિમિતિ કહેવાય. માની લો કે લંબાઈ અહીંયા 5 મીટર હોય, કેટલી? માની લો, ખાલી ધારવાની વાત કરું છું, લંબાઈ છે 5, પહોળાઈ છે 2, બરાબર? તો અહીં પણ લંબાઈ કેટલી થશે? 5, અને પહોળાઈ કેટલી થશે? 2. તો ટોટલ પરિમિતિ કેટલી થશે? 5 ને 5 10, 10 ને 2 12 ને 2 14. કેટલી પરિમિતિ થશે? 14. હવે ખ્યાલ આવ્યો પરિમિતિ કોને કહેવાય? ચારે ચાર બાજુઓનો સરવાળો એને પરિમિતિ કહેવાય. હવે શબ્દ આવ્યો અર્ધ પરિમિતિ. શું સમજવાનું છે? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એટલે પરિમિતિનું અડધું. અહીંયા 14 પરિમિતિ આવી તો અર્ધ પરિમિતિ કેટલી થાય? 7. એનો મતલબ ખાલી એક લંબાઈ અને એક પહોળાઈનો જ સરવાળો, 5 ને 2 7, એને અર્ધ પરિમિતિ કહેવાય, બરાબર? હવે આપણું જે અહીંયા ઉદાહરણ છે એની અંદર આપણે શું લેવાનું છે? આ લંબચોરસ છે એની અર્ધ પરિમિતિ લેવાની છે, બરાબર? તો અર્ધ પરિમિતિ નું એક સૂત્ર બનાવીશું અને એક બીજું આ સૂત્ર છે એનું બનશે. પહેલા તો પરિમિતિ, પરિમિતિ એટલે ચારે ચાર બાજુઓનો સરવાળો. ચલો, પરિમિતિ એટલે એક બાજુ છે એક્સ પ્લસ બીજી બાજુ છે વાય, ત્રીજી બાજુ ફરીથી એક્સ અને ચોથી બાજુ વાય. એ ચારે ચારનો સરવાળો કરો તો શું મળશે? પરિમિતિ, બરાબર? ચલો, અહીંયા એક્સ પ્લસ એક્સ તો શું થશે? 2x થશે અને વાય અને વાય શું થશે? 2y, બરાબર? આ થશે પરિમિતિ. પણ આપણે શેની જરૂર છે? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એટલે આ બધાને બે વડે ઉડાડી દઈએ આપણે. ચલો, આ બધી વસ્તુને બે વડે ભાગ ચલાવી લઈએ તો બે બે ઉડી જાય, શું વધશે? એક્સ પ્લસ બે બે ઉડી ગયા, શું વધ્યું? વાય. અને પરિમિતિને અડધા કરીએ તો એને શું કહેવાય? અર્ધ પરિમિતિ. તો એક્સ પ્લસ વાય બરાબર અર્ધ પરિમિતિ તમને આપેલી છે 36. ખ્યાલ આવી ગયો? આ આપણું પહેલું સમીકરણ. તમે આ રીતે પણ લખી શકો આને, અથવા ડાયરેક્ટ તમને ખ્યાલ આવી જાય કે હા ભાઈ આ વસ્તુ એકદમ ઇઝી છે, બરાબર? અર્ધ પરિમિતિ એટલે ખાલી શું કરવાનું? એક્સ પ્લસ વાય એનો સરવાળો કરીને 36 લખવાના છે, અર્ધ પરિમિતિ. તો આ બધું કંઈ કરવાની જરૂર પડે નહીં. ચલો જોઈએ, આ ખાલી તમને સમજાવવા માટે હતું. તમે ડાયરેક્ટ પણ લખી શકો કે અર્ધ પરિમિતિ એટલે શું? તો એક બાજુ એક્સ, બીજી બાજુ વાય અને અર્ધ પરિમિતિ તમને આપેલી છે 36. આ આપણું પહેલું સમીકરણ થઈ ગયું. ઓકે, ચલો હવે બીજું સમીકરણ, લંબાઈ તેની પહોળાઈ કરતા 4 મીટર વધુ છે. હવે યાદ કરો, આની પહેલા આપણે એક દાખલો સમજ્યા હતા જેમાં છોકરા છોકરીઓની સંખ્યા આવતી હતી. છોકરીઓની સંખ્યા વધારે હતી છોકરાઓ કરતા, 4 જેટલી વધારે હતી. તો 4 ક્યાં ઉમેરવાના આવતા હતા? છોકરીઓની સંખ્યા વધારે હોય તો છોકરાઓનું જે સંખ્યા બતાવી હોય એની અંદર 4 ઉમેરવા પડે. એ જ વસ્તુ છે અહીંયા. માની લો આપણે આવું લખીએ એક્સ બરાબર વાય, આનો મતલબ શું થાય કે લંબાઈ પહોળાઈ સરખી સરખી થાય અહીંયા. હવે શું લખેલું છે? લંબાઈ છે, લંબાઈ પહોળાઈ કરતા 4 મીટર વધુ છે, આ વધુ છે 4 મીટર, તો 4 ક્યાં લખવાના, 4 ક્યાં ઉમેરવાના? વાય જોડે જ ઉમેરવાના. તો શું લખશું? પ્લસ 4. લંબાઈ વધારે છે તો ક્યાં ઉમેરવાના? પેલી બાજુ ઉમેરવાના. આપણા બે સમીકરણ આવી ગયા છે. આને ફરીથી લખી દઈએ, એક્સ બરાબર વાય પ્લસ 4. આ સમીકરણ 1, આ સમીકરણ 2. સમીકરણ બની ગયા છે. હવે આપણે એક્સ અને વાયની કિંમત શોધવાની છે, બરાબર? શું કરશું? કિંમત શોધશું. કેવી રીતે શોધશું? તો હજુ સુધી તો ખાલી આપણે આલેખની રીતે શીખ્યા છીએ, તો આલેખની રીતના આધારે ગણવું પડશે ને. તો જુઓ, આ દાખલો આપણે આલેખની રીતે સોલ્વ કરવાનો છે, તો એના માટે કોષ્ટક બનાવવો પડશે બે. તો પહેલા આપણે કોષ્ટક બનાવી દઈએ. ચલો, સમીકરણ 1 પરથી કોષ્ટક બનાવવું પડશે આપણે આ રીતે. ચલો, એક્સ અને વાય, સમીકરણ 1 લઈએ. ચલો, એક્સની કિંમત કેટલી લઈએ? 0 લઈએ. એક્સની કિંમત 0 લઈએ તો વાયની કિંમત કેટલી મળશે? તમે જોઈને જ કહી શકો. એક્સ 0 થઈ ગયા તો વાયની કિંમત 36 થાય. કેટલી થાય? પણ આપણે 36 કદાચ આલેખમાં સમાશે નહીં, બહુ મોટો આલેખ થઈ જશે, તો આપણે 36 નહીં લેતા. થોડીક સમીકરણ લખું, એક્સ પ્લસ વાય બરાબર 36. એક્સની કિંમત લઈએ આપણે 8. કેટલી લઈએ? 8. તો પેલી બાજુ જશે તો 36 માઇનસ 8, તો 36માંથી 8 જશે તો કેટલા વધશે? 28. તો વાયની કિંમત આવશે 28. ચલો, ફરીથી હજુ બીજી કોઈ કિંમત લાવવી પડશે. કઈ લાવીએ બોલો એક્સની કિંમત? એક્સની કિંમત લઈએ 20. કેટલી લઈએ? 20. તો 20 પ્લસ વાય બરાબર 36. 20 આ બાજુ આવશે તો માઇનસ, 36માંથી 20 જશે તો 16. કેટલી આવશે? 16. એક કોષ્ટક આવું બનશે. ઓકે, ચલો સમીકરણ 2 પરથી, સમીકરણ 2 પરથી હવે આ સમીકરણ લેવાનું છે, એના માટેનું કોષ્ટક બનાવીએ આપણે, એક્સ વાય. ચલો, એક્સની કિંમત કેટલી લઈએ? એક્સની કિંમત આપણે લઈએ, ચલો ધારો કે 10 લઈએ, એક્સ બરાબર 10 લીધા. ઓકે, તો શું થશે સમીકરણ? 10 બરાબર વાય પ્લસ 4. 4 પ્લસ 4 બાજુ જશે તો માઇનસ, તો 10માંથી 4 જશે તો કેટલા આવશે? 6. તો વાયની કિંમત કેટલી આવશે? 6. જ્યારે આપણે એક્સની કિંમત 10 લઈએ છીએ ત્યારે. ચલો, હજુ એક કિંમત લેવી પડશે.
ચલો એક્સની કિંમત કેટલી લઈએ? ધારો કે હવે લઈએ આપણે 8, ના 8 નહીં લેવી, 12 લઈએ. ચલો એક્સની કિંમત 12 લીધી તો વાય પ્લસ 4, 4 પ્લસ 4 બાજુ હશે તો માઇનસ, તો 12 માઇનસ 4 બરાબર કેટલા આવશે? વાય. 12માંથી 4 જશે તો 8, તો વાયની કિંમત કેટલી આવી? 8. ચલો હવે બંને કોષ્ટક તૈયાર થઈ ગયા છે. આપણે આલેખની રીત ઉપર જઈએ અને બંનેના આલેખ દોરીએ. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો. હવે આ જે ગ્રાફ છે એ ઘણો મોટો ગ્રાફ થઈ જાય છે, જે બોર્ડમાં પણ સમાતો નથી, એટલા માટે આપણે થોડું મેન્યુઅલી કર્યું છે. ચલો હવે પહેલા કોષ્ટક માટે એક્સની કિંમત 8, કેટલી લેવાની? એક્સની કિંમત 8 અને વાયની કિંમત 28 મળશે, એટલે પોઈન્ટ ક્યાં મેચ થશે? ચલો જવા દો જવા દો જવા દો જવા દો જવા દો જવા દો, અહીં 28, તો પહેલો પોઈન્ટ અહીંયા આવશે. ઓકે, ચલો એક્સની કિંમત કેટલી લેવાની છે? 20. ચલો 20ની લીટી ઊભી કરવાની છે અને વાયની કિંમત 16. ચલો જવા દઉં છું, કહેજો મને. આવી ગયું 14 16. ચલો આને આપણે મેચ કરી દઈએ, જલ્દી આવશે ને એકદમ. ચલો થોડીક લંબાઈ દઈએ. હવે બીજા કોષ્ટક માટે એક્સની કિંમત કેટલી લેવાની? 10 અને વાયની તો અહીંયા પતી જશે 2, 4 અને 6 થઈ ગયું. ચલો હવે એક્સની કિંમત 12 છે અને વાયની કિંમત 8, તો ક્યાં મળશે? ઓકે, 12 અને 10. ચલો એને લંબાઈ દઈએ આપણે. હવે ક્યાં છેદ છે એ જોવાનું છે આપણે તો. ઓકે છે. ચલો તો અહીંયા તમારે એ જોવાનું કે આ બિંદુ, ધ્યાન આપો, આ બિંદુ કે જ્યાં બંને રેખાઓએ છેદ્યું એનું એક્સ કેટલો થશે ને વાય કેટલો થશે. ચલો જોઈ લો, એક્સ ક્યાં જશે? આર કેટલો આવશે? 20 અને વાય કેટલો આવશે? 16. તો ચલો ધ્યાન આપો, એક્સની કઈ કિંમત મળી આપણને? 20. તો પહેલો યામ લખવાનો 20 અને બીજો યામ કેટલો મળ્યો? 16. તો આપણે શોધવાનું હતું લંબાઈ અને પહોળાઈ, એટલે લંબાઈ આપણને એક્સ બરાબર મળી 20 અને પહોળાઈ આપણને મળી 16. આ આપણો જવાબ છે. ઓકે, તો અહીંયા દાખલો સમાપ્ત થાય છે. Thank you.